નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જે ekam kasoti લેવાય છે તમારી દર મહિને, તેમાં ધોરણ 3ના ગણિત વિષયની જે ekam kasoti છે 6/1/2024ના રોજ લેવાની, તેની જે ekam kasoti પ્રશ્ન બેંક આધારિત હોય છે તેનું સોલ્યુશન જોવાના છે. આ એકમ કસોટીની અંદર તમારે પ્રકરણ નંબર 8 અને 9 પૂછાવાના છે અને ટોટલ 25 ગુણની ekam kasoti રહેવાની છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેની વસ્તુઓ માટે આપેલા ચોરસમાંથી સૌથી ભારે અને સૌથી હલકી તરફ 1થી 5 ક્રમ લખો. તો સૌથી ભારે વસ્તુ અહીંયા આપણને કેટલીક વસ્તુઓ આપેલી છે. બોલ આપેલો છે, પલંગ આપેલો છે, પાંદર આપેલું છે, ત્યારબાદ ડોલ આપેલી છે અને એક ખુરશી આપેલી છે. તો એમાં સૌથી વધારે ભારે વસ્તુ છે તે આપણી પલંગ. ત્યારબાદ તેનાથી થોડીક હલકી વસ્તુ છે ખુરશી, તો એને આપણે આપીશું 2 નંબર. તેનાથી હલકી વસ્તુ આવશે ડોલ, તો તેને 3 નંબર આપીશું. તેનાથી હલકી વસ્તુ આપણો આવશે બોલ, તેને આપીશું 4 નંબર. અને તેનાથી હલકી વસ્તુ છે તે 5 છે, તો આપણે તેને આપીશું 5 નંબર. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, વજનનું અનુમાન કરો અને જોડો. તો કૂતરાનું વજન આશરે 2 કિલોગ્રામ હોય તો આપણે તેને 2 કિલોગ્રામ સાથે જોડીશું. બકરીનું વજન આશરે 20 કિલોગ્રામ જેટલું હોય તો આપણે તેને 20 કિલોગ્રામ સાથે જોડીશું. હાથીનું વજન તો બહુ વધારે હોય, એટલે કે 400 કિલોગ્રામ જેટલું હોય તો આપણે તેને 400 કિલોગ્રામ સાથે જોડીશું. પર્સનું વજન છે 400 ગ્રામ જેટલું હોય તો આપણે તેને જોડીશું 400 ગ્રામ સાથે. ભેંસનું વજન છે તે 100 કિલોગ્રામથી તો વધારે જ હોવાનું છે, તો તેને આપણે જોડીશું 100 કિલોગ્રામથી વધારે સાથે. માણસ છે તેનું વજન છે સમથિંગ સમથિંગ એટલે કે આશરે 50 કિલોગ્રામ જેટલું હોય તો આપણે તેને જોડીશું 50 કિલોગ્રામ સાથે. કાકડી જેવું કંઈક આપણને આપેલું છે તેનું વજન મેક્સિમમ 100 ગ્રામ જેટલું હોય છે, તેને આપણે જોડીશું 100 ગ્રામ સાથે. એક પછી એક ડાંગરની એટલે કે ચોખાની એક ગુણ આપેલી છે, તો તેનું વજન લગભગ 10 કિલોગ્રામ જેટલું હોય તો તેને 10 કિલોગ્રામ સાથે જોડીશું. કુકડાનું એટલે કે મરઘીનું વજન છે 1 કિલોગ્રામ જેટલું હોય અને એક સફરજનનું વજન છે તે 25 ગ્રામ જેટલું હોય તો તેને આપણે તેની સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, તમારી જે ધોરણ 3ના ગણિત વિષયની 6 તારીખે જે ekam kasoti લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે તે પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમને મળી રહેવાની છે. અને તે પીડીએફ મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. અને તમારે આની પીડીએફ છે વોટ્સઅપ પર પણ જોઈતી હોય તો 7046222254 નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે.
આની સિવાય તમે આપણી જે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે તેમાંથી ધોરણ 3થી 12ના બધા જ વિષયના સોલ્યુશન્સની તમામ વસ્તુને સોલ્યુશન્સની પીડીએફ મેળવી શકો છો. તેની અંદર સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજી ઘણી બધી વસ્તુની તમે પીડીએફ મેળવી શકો છો. તો આજે જ આ આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેને ડાઉનલોડ કરી લેજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, ખાલી સ્થાનની પૂર્ણી કરો. તો આપણને એ પહેલો પ્રશ્ન આપેલો છે કે 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, તો 2ને આપણે 4 વાર સરવાળો કરીએ તો આપણો જવાબ આવે 8. તો અહીં ખાલી જગ્યા આપણને આપેલી છે, ખાલી જગ્યા ગુણ્યા 2, તો 4 દુ 8 થાય, તો ખાલી જગ્યાનો જવાબ આવશે 4. ત્યારબાદ બીજો પ્રશ્ન 5 વત્તા 5 વત્તા 5, તો તેનો સરવાળો થશે 15. સામે આપણને ખાલી જગ્યા આપેલી છે કે 3 ગુણ્યા ખાલી જગ્યા કરીએ તો આપણો જવાબ આવશે 15, તો 3 ગુણ્યા 5 કરીએ તો જવાબ આવશે 5. ત્રીજો પ્રશ્ન 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7, તો 7ને 5 વાર સરવાળો કરીએ તો આપણો જવાબ આવશે 35. તો 5 ગુણ્યા કેટલા કરીએ તો આપણો જવાબ 35 આવે, તો 7 પંચા 35. ત્યારબાદ આગળ ચોથો સવાલ 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, 1 2 3 4 5 6, 4ને આપણે 6 વાર સરવાળો કરીએ તો આપણો જવાબ કેટલો આવે? તો 4 એકા 4 દુ 8, 4 તરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, 4 છ 24. તો 6ને આપણે કેટલી વાર ગુણીએ તો 4 જવાબ આવશે? તો કે 6 ગુણ્યા 4 કરીશું તો આપણો જવાબ આવશે 24. એવી જ રીતે 8 આપેલા છે. પાંચમો પ્રશ્ન 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 કેટલી વાર આપેલા છે? તો કે 7 વખત આપેલા છે. તો 8ને આપણે કેટલી વાર ગુણીશું તો આપણો જવાબ 8 વાર 7ને ગુણીએ એટલો જવાબ આવે. તો 8ને આપણે 7 વાર ગુણવાનો છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે 1 વત્તા 1 વત્તા 1, તો 1ને આપણે 3 વાર ગુણીએ તો આપણો જવાબ આવે 3. તો 3ને 3 એકા 3 થાય તો જવાબ આવશે 3 ગુણ્યા 1. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ગુણાકાર સ્વરૂપે લખો. પહેલો સવાલ છે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, તો 5 6 5 ગુણ્યા 6, કેમ કે આપણો જે 5 વાર 6 લખેલા છે એટલા માટે 5 ગુણ્યા 6. ત્યારબાદ બીજો પ્રશ્ન 4 વત્તા 4 વત્તા 4, તો 3 ગુણ્યા 4, કેમ કે 3 વાર 4 લખેલા છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, તો 6 વાર આપણા 9 લખેલા છે માટે 6 ગુણ્યા 9. પછી ચોથું 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7, તો 4 વાર 7 લખેલા છે એટલે 4 ગુણ્યા 7. ત્યારબાદ પાંચમો પ્રશ્ન 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5, તો અહીં 7 વાર આપણે 5 લખ્યા છે એટલે આપણો જવાબ આવશે 7 ગુણ્યા 5.
ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખો. પ્રશ્ન નંબર 5. તેમાં પહેલો સવાલ છે 6 ગુણ્યા 2. તો આપણે અહીંયા 2ને આપણે 6 વાર સરવાળો કરવાનો છે, તો 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2. એવી જ રીતે બીજો પ્રશ્ન છે 7 ગુણ્યા 3. તો આપણો જવાબ આવશે 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3, એટલે કે 3ને આપણે 7 વાર સરવાળો કરવાનો છે. ત્યારબાદ 2 ગુણ્યા 5, તો આપણે 5ને 2 વાર સરવાળો કરીશું, 5 વત્તા 5. એવી રીતે ચોથો સવાલ છે 4 ગુણ્યા 7, તો આપણે 7ને અહીં 4 વાર સરવાળો કરીશું, 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક અને પીડીએફની જે લિંક છે તે તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.